Madhya Pradesh ના ઝાબુઆ જિલ્લાના થાલદા મેઘનગર નજીક સંજેલી રેલવે ફાટક પાસે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો. રાત્રે લગભગ બે વાગ્યે નિર્માણાધીન ઓવરબ્રિજ નજીક વળાંક પર જ્યારે ટ્રક વળી રહ્યો હતો તે સમયે જ કાર સાથે ભીષણ ટક્કર થતા કારનો કચ્ચરઘાણ થઈ ગયો, જેમાં કુલ નવ લોકોના મોતના અહેવાલ છે. જે માહિતી મળી રહી છે તે અનુસાર મૃતકોમાં આઠ લોકો થાંદલાની નજીક આવેલા શિવગઢ મહુદાના વતની હતા, જ્યારે અન્ય એક મૃતક વ્યક્તિ શિવગઢની નજીકના ગામડાનો રહેવાસી હતો. આ તમામ લોકો એક જ પરિવારના હોવાનો દાવો કરાયો. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે ધસી આવી અને વધુ તપાસ હાથ ધરી. માહિતી અનુસાર મૃતકોમાં એક જ પરિવારના નવ લોકો સામેલ છે. તેઓ કોઈ લગ્ન સમારોહમાં હાજરી આપીને ઘરે પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન ભયંકર અકસ્માત સર્જાયો. ટક્કર એટલી ભયાનક હતી કે કારનું પડીકું વળી ગયું. મૃતકોમાં બે પુરુષ, ત્રણ મહિલા અને ચાર બાળકો સામેલ છે.
में ट्रक आ रहा था, कंटेनर जो सीमेंट का थांदला रोड थांदला तरफ से, और एक कार जा रही थी ईको अपने मेघनगर साइड में संजेली फाटक के आगे, वहाँ पे एक्सीडेंट हुआ है, जिसमें नौ लोगों की मृत्यु हो गई है और उन्हें पी एम के लिए अस्पताल थांदला भेज दिया गया है।